નજારો જો મિત્રો આ હે. તો હું મારા બૂટ ધોવા માંડો અને જો અત્યારે સનસેટ થવાનો હોય, હું આજ દેખાડવા આવ્યો હતો સ્પેશિયલ તમને, અને મારા બૂટ ધોવા આવ્યો હતો. હાલો આપણે મસ્ત બૂટ બૂટ ધોઈ નાખ્યા છે. જો આટલા બૂટ ધોઈએ ક્યાંનો ધોઉં છું મિત્રો, મારી મહેનત છે. હાંજ પણ થવા આવી છે મિત્રો. હાલો તો ફટાફટ હવે આપણે નીકળી, મમ્મી કીધા છે. આ યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો મસ્ત આપણે નાસ્તો મસ્ત થઈ ગયો છે. અને અત્યારે જો અમારા દીદી ને જીજુ હમણાં હું ઉઠ મોડો ત્યાં વી ગયા, હમણાં હું ઉઠ ભેગા રામ રામ કર્યા અને વી ગયા છે અમારા રુદ્રભાઈ, દીદી અને જીજુ. અને કાંઈ જો ઠકડા મારા મારજો હે, અમારે એક આ પોદો પીડ્યો જો અહીં, હસતું મોઢું હંમેશા રહે એનું એવું બધું છે મિત્રો. હાલો અને અમારે મમ્મીને જવાનું છે વાડીએ, થોડુંક વાડીએ થોડું થોડું કામ છે, બે ત્રણ ભારા હાટું બાળવા જવાની છે. તો હાલો મમ્મી પણ તૈયાર થઈ ગયા છે, અમે પણ જઈએ. બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હાલો હાલો આપણી વાડી આપણે પૂરી ગયા હતા ને અમારો બળી દેજો, મારી વાડ જોવે છે ત્યાંનો હેડું નાખતો હતો. અને અમારો જો બગીચો છે, મમ્મી આમ છે જો હેલા જાય છે. ને હાલો જો હું છે ને ઢાંડાને આપણે સામે ઘણા બદલાઈ લો અમારા બળદિયાને. આવો અમારે કાંટા છે, આમથી આમ હાલવું પડશે. હા હા બદલાઈ લઈએ પછી હાથી થોડી છે ને બે ત્રણ ભારા છે ને ખાલી તિહાળી મૂકવાની છે કામ, એટલે બીજું કાંઈ નથી. કામ તો બધું પતી ગયું છે, આરામ. તો મિત્રો હાલો આપણે છે ને હવે બધ માટે નીંદ પણ વાડી નાખી છે. અને મમ્મી છે ને એના શું કરે છે, સાઠીઓને સળગાવે છે. અને હું તો નીંદ તો વાળતો પણ મિત્રો એક પ્રોબ્લેમ થઈ ગયો, હાથમાં થોડું તાતડું વાગી ગયું છે, તમને બતાડું. જુઓ અહીં બતાવીશ તમને ક્યાં ગયું આ રહ્યું. તો મિત્રો જો અહીં ઝુમથા ઝુમથા જો જો મિત્રો અહીં દાંતડું વાગી ગયું છે. હવે એવું તો થાય રાખે ને મિત્રો, વાટતા હોય બધું થાય, એમાં મને વાગે જ નહીં, પણ શું થઈ ગયું ખબર છે, નળી નીચે વાટ વાગ્યો તો સટકીને આવ્યું મને ડાયરેક્ટ હાથમાં જરેક વાગ્યું છે, એમાં કે મૂંઝાવાનું ન મિત્રો. હાલો ચાલો હું નહીં નાખી બળદ નાખી મમ્મી પાસે જાવશું. તો આપણે મમ્મી પાસે આવી ગયા છે ને હાથિયું કા હળગતી નથી, હજી લીલી છે, હુક્કા મૂકી હતી પણ હજી લીલી છે, તો થોડું થોડું જગે છે. મમ્મી જગે છે કે નહીં? મને અને મને દાંતડું વાગી ગયું હાથમાં. હે જાય તો મિત્રો અહીં વાગ્યું છે. હવે શું આ હું ઓલી નથી ભૂંગળી હેઠી આવડી પડી, એને હેઠી લેવા ગયો તો કાંઈ હાથમાં આવે થોડીક લાગ્યા, બે આકા વાગી ગયા, બેસી ગયા. હાલો ઉપડી ગયા છે મિત્રો, ઉપડી ગયા, આવી જાય હમણાં. મિત્રો સમજો બે હજી હળગાવી નાખી છે, બે બે ભારા હતા. હા એક બાજુ હળગ્યું ને એક બાજુ નથી હળગતું, હેરાન થઈ ગયા. મમ્મી ક્યાંના જગવે છે જો. અને પવન બે દિવસ ઉપડી ગયો છે ને એટલે માટે છે ને જગતું નથી બરોબર. જો મને હાથમાં વાગ્યું છે મિત્રો, દર્દ કરવા લાગ્યો. હું કા વ્લોગમાં મને આટલું બધું દુખે કેમ, મોબાઈલમાં આટલો અડ્યો તો.
હવે મને જતો ના જગી ગયું કે નહીં? જો આમ છે, જગતું નથી. બિટોળા હવે આવશે ને ઉનાળો એટલે ભમ ભમસકરી સાયક્લોન ચાલુ થાય. એ તો આ એક છેલ્લો બાકી રહ્યો છે, આ સાઈડ હળગાવાનો છે. આ પટ્ટામાં હતી ને તો બધી હળગે ને ચાર પાંચ ભાર હતા, ભારા હતા. અને હવે બે ઉલબાચું દેખાય છે તમને, એક ને બે, બે ભારા છે ને હળગાવાના, એ હળગાઈ નાખશો હવે. હવે આ તો હવે હળગે છે ફટાફટ. ઓ થાવ તો હળગી જાય કે ના હળગે. ચલો વારો છે અમારે તો બધા ભારા હળગે ને ખાઈને. હું તો બે જ છે પણ ત્રણ હતા, એક નાનો ભારો પણ હતો મારા નજરમાં ન આવ્યો. જો આ જો સસરાટી બોલે છે અત્યારે. હા હા તાપ ભાઈ કોઈ જો અગ્નિ વાયુ અને પાણીનો વિશ્વાસ ન કરો મિત્રો. પવન, અગ્નિ અને પાણીનો આનો વિશ્વાસ ના કરે ભાઈ, ઉપાડી લે. ચાલો હવે છે ને આપણે પણ ઘર માટે નીકળવાનું છે, બધું કામ પતી ગયું છે, બરાબર નીર નખાય બધું થઈ ગયું છે અને મારા હાથમાં વાગ્યું છે, મારું બામ લગાડ્યું છે ઘરે જઈને. હાલો મમ્મી થોડું સાફ સફાઈ કરે છે, આમ તમે જોઈ શકો છો. હાલો ફાઇનલી ઘરે પણ લઈ આવ્યા છે અને હું પણ સાસને લઈ આવ્યો છું. શું બનાવું છું મમ્મી તમારે? મોમ
કઢી હરગવાની.
સરગવાની કઢી, સરગવાની કઢી, કઢી એવું ખવાય કઢી, કઢી મજા આવે મિત્રો, મજા હે
એવું ખાવાનું હોય, હરગવાનું ખાવાનું હોય.
મજા આવે કામ મમ્મી. આવ્યો સાસ, ટેક your સાસ. ચાલો હવે આપણે બપોરા કરી લઈએ. બપોરા કરવા જોઈએ મમ્મી કે ન કરવા જોઈએ?
કરવા જોઈએ.
એને વિના થાય ન થાય મિત્રો. તો સમજો મમ્મી, હું સાસ લેવા ગયો ને તો બરફ હારે સમજો.
એ ગાઈડલી આવી દહની.
અરે કમાવવું જોઈએ, ખાટી સાસ છે.
હમ.
કમાવા માણસો શું શું કરે, આપણે ધંધા કરતા હોય ન ધંધા કરતા હોય.
એટલે વેસે પેલા.
આપણે ફાર્મેથી લઈ આવતા નહીં, ફ્રીમાં આખી બરણી દેતા.
હા,
હવે પપ્પા લાવે તો થાય. હાલો કઢી ખાવા માટે, કઢી છે, સાઈઝ છે અને રોટલી છે. હાલો ફટાફટ દાબી લઈએ. હાલો તમે પણ બપોરા કરવા આવી જાઓ, બપોરા કરવા આવી જાઓ મિત્રો. હાલો વાગી ગયા છે સાડા પાંચ વાગ્યા છે અને મહેમાન આવી ગયા છે. અમારે દરરોજ મહેમાન આવવાનું ચાલુ જ હોય. અમારે અમારા શોભા છે ને, શોભના દીદી એમના સાસુમાં છે મિત્રો, આવ્યા છે મહેમાન. અને મમ્મી એના માટે ચા બનાવે છે.
ચા બનાવો.
મહેમાનને ચા તો પાણી પાવો. હાલો અને પ્રસાદ આપી જો, પ્રસાદ અમે ખાઈએ છીએ, મહેમાનને પણ દીધી છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. મારે પાસે આવું નદીએ
તારે નથી જો પછી આગળ નહીં તમારે દળણું દળવું
નાવા ને બૂટ ધોવા જવા છે નદીએ, ધોતો આવું ને બૂટ ધોતો આવું, ચાર પાંચ જોડી બૂટ ધોયા કે લગ્ન વાતના મેં.
એટલે નથી ધોવા જો લે ને શું કરવા.
મારે નદીએ વ્યુઅરને બતાડવું છે કે ના નદી બહુ મોટી આવી છે, પાણી બહુ જાજુ વધી ગયું છે, એટલે નર્મદા છોડી નદીના હા, તળાવ પાણી છોડ્યું.
અમારે તો કે અહીંયા વાડીએ ન લાગે, ઓલી વાડીએ પાણી ન લાગે, તો તો કાંઈક ઉનાળો વાવીએ નહીં.
હાલો પ્રસાદ ખાવા મિત્રો.
હા, કાંઈ ન લાગે લે.
હાલો, મને નદી હમણાં જવું છે મિત્રો. હાલો, આપણે બધી તૈયારી થઈ ગઈ છે. આ જો આ બૂટ છે આપણે વાડી માટેના છે, આ કોલેજ માટેના છે, આ રનિંગ માટેના છે અને આ ફરવા માટેના છે બૂટ. પાંચ ચાર જોડી છે. હાલો નીકળીએ. હા હા, થવા આવી છે, સનસેટ પણ જોશું. હાલો નીકળીએ. બૂટ હું બધા થેલીમાં નાખી દઉં અને જઈએ. હાલો મિત્રો, ફાઇનલી આપણે લોકેશને પહોંચવાના હતા, પહોંચી ગયા છીએ. મસ્ત અત્યારે પાણી જાય છે, પાણી અમારે. અને કિશોરભાઈ હારે છે, એ પણ કપડાં એમની વાઈફ સાથે <laughs> આવ્યા છે ધોવા માટે. અને જો આ પાણી જો અહીં જાય છે, મને જ ખબર કે તમે હોતો જો અહીંયા જો આના નજારો જો મિત્રો, આ હે.
હા, અમે
તો હું મારા બૂટ ધોવા માંડો અને જો અત્યારે સનસેટ થવાનો હોય, હું આ જ દેખાડો હતો સ્પેશિયલ તમને. અને મારા બૂટ ધોવા આવ્યો હતો. નજારો એમ નંબર. અને પાણી જો સાત દિવસનું ચાલુ છે કા?
સાત દિવસ
સાત દિવસનું ચાલુ, ઇંગોરાળા વટી ગયું લાગે એવું કે છે.
ઇંગોરાળા વટી ગયો, હવે અમરેલી તળાવ ભરાવાનું.
હા, અમરેલી તળાવ ભરાશે. ચાલો, હું મારા બૂટ જો આમ છે પીડ્યા છે, ધોવા મળીએ. હું ધોવા મળું ફટાફટ. તમે વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હમણાં સનસેટ થવાનો છે, તૈયારી જ છે. હાલો, આપણે મસ્ત બૂટ બૂટ ધોઈ નાખ્યા છે. જો આટલા બૂટ ધોયે, ક્યાંનો ધોઉં છું મિત્રો, મારી મહેનત છે. હાંજ પણ થવા આવી છે મિત્રો. હાલો તો ફટાફટ હવે આપણે નીકળીએ, મમ્મી કીધા છે. હાલો મિત્રો, હાલો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. અંધારું થઈ ગયું છે અને મમ્મી જો દીવો કરે છે. આપણે પગે પગે લાગી લઈએ જો દીવો અને અગરબત્તી કરે છે મિત્રો. તો હાલો આપણે પણ, હા મિત્રો, આપણે પણ દર્શન કરીએ, તમે પણ દર્શન કરી લો. હાલો, આપણે ખાવા બેસી ગયા છે. પપ્પા મમ્મી કે મમ્મીને થોડી મજા નથી એટલે પપ્પા તો હમણાં વાડીથી આવ્યા છે જસ્ટ. હમણાં ખાઈ લઈશું. મને બહુ ભૂખ લાગી, હું તો ખાવા બેસી જાઉં છું. દાળ ભાત છે મસ્ત અને બટેટાનું શાક છે, રોટલી છે. તો હાલો આપણે ખાઈ લઈએ. હાલો ખાવા માટે વાળો કરી લઈએ. હાલો તો મિત્રો, હાલો મસ્ત ખાઈને નવરા થઈ ગયા, મજા આવી ગઈ છે, મોટ આવી ગઈ. અને હાલો મારે પણ આ વિડીયો એડિટિંગ કરવા બેસવું છે. આપણો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. જો આપણો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરતા આવજો, લાઈક કરતા આવજો, please request you. Bye bye.